વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, પાઠ 7, ચેપ્ટર નંબર 7 અને ભાગ 4, વનસ્પતિ અને પ્રાણીનું સંરક્ષણ. તો આગળની તરફ વધીએ કે વન નાબૂદીના પરિણામ જણાવો. વન નાબૂદીના પરિણામ એટલે જંગલનો નાશ કરશો તો એનો પરિણામ શું આવશે? વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડના સ્તરમાં વધારો થશે, પૃથ્વીના તાપમાનમાં વધારો થશે, વરસાદમાં ઘટાડો થશે અને દુષ્કાળ આવશે. જમીનનું ધોવાણ વધશે, ફળદ્રુપતા ઘટશે, ફળદ્રુપ ભૂમિ જે છે એ રણમાં ફેરવાઈ જશે, ભૂમિ જમીનમાં જલસંગ્રહ, પાણીનો સંગ્રહ કરવાની ક્ષમતામાં ઘટાડો થશે, ભૂમિ જમીનના પોષક તત્વોના પ્રમાણમાં ઘટાડો થશે, જમીનનું બંધારણ વિપરીત ખરાબ થશે, ખરાબ અસર થશે એના ઉપર. વન્ય પ્રાણીઓના નિવાસ એટલે કે વસવાટ સ્થાન દૂર થશે અને તેનું અસ્તિત્વ ભયમાં જોખમાશે, એટલે લગભગ હવે તે જીવતા રહેશે કે નહીં એ નક્કી કહેવાય શકાશે નહીં. પ્રશ્ન 4, પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તાર સમજાવો. વન્યજીવો એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ તેમજ તે વિસ્તારના આદિવાસીઓ પારંપરિક રીતે જીવન નિર્વાહના હેતુ માટે સુરક્ષિત વિસ્તારને જીવાવરણ આરક્ષિત વિસ્તાર કહેવાય છે. કે વન્યજીવો, વનસ્પતિ અને પ્રાણીઓ અને આદિવાસી આ ત્રણ જણાને પારસ્પરિક પારંપરિક રીતે અને પોતાનું જીવન નિર્વાહ ગુજારવા માટે એ જંગલ ઉપર આધારિત રહે અને જંગલમાં જ રહે અને જંગલની બહાર ન જવા દેવામાં આવે અથવા કોઈ બહારના અંદર ન આવવા દેવામાં આવે તો એને જીવાવરણ આરક્ષિત વિસ્તાર કહેવાય. પંચમઢીના જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં સાતપુડા નામની એક રાષ્ટ્રીય ઉદ્યાન છે તથા બોરી તેમજ પંચમઢી નામના બે વન્ય અભયારણ્ય પણ આવેલા છે. પંચમઢી આરક્ષિત વિસ્તારમાં વનસ્પતિ સૃષ્ટિ કઈ કઈ છે? સાગ, સાલ, આંબો, જાંબુ, હંસરાજ અને અર્જુન. પંચમઢી આરક્ષિત વિસ્તારમાં પ્રાણી કયા કયા સમાવેશ પામે? ચિકારા, નીલગાય, બાર્કિંગ ડિયર એટલે કે ભસતું હરણ, ચિત્તલ, દીપડો અને જંગલી કૂતરો તેમજ વરુ. પંચમઢી સ્થાનિક જાતિ કઈ કઈ છે ત્યાં વનસ્પતિની? સાલ, જંગલી આંબા, જંગલી બળદ અને ઉડતી ખિસકોલી એ ત્યાંની સ્થાનિક જાતિ છે. પાંચમો પ્રશ્ન, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન શું છે અને તેમાં આવેલી ગુફાનું ઐતિહાસિક મહત્વ જણાવો. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ છે. આ જંગલમાં ઉચ્ચ પ્રકારના સાગના વૃક્ષો જોવા મળે છે. તેમાં ખડકોના આશ્રય એટલે કે મોટી મોટી ગુફાઓ આવેલી છે અને એમાંથી લગભગ 55 જેટલી ગુફાઓની ઓળખાણ થઈ ગયેલી છે. પથ્થરોની આ ગુફાની અંદર ચિત્રકામ પણ જોવા મળે છે, જે આદિવાસીઓએ અથવા તો જૂના ઋષિમુનિએ કરેલા હશે.
આ કલાકૃતિ એટલે જે ગુફાની અંદર આકૃતિ છે એમાં પ્રાણી છે, મનુષ્યના લડતા ચિત્ર છે, શિકાર કરતા ચિત્ર છે, નૃત્ય કરતા ચિત્ર છે, સંગીતના સાધનો વગાડતા ચિત્રો પણ દોરેલા છે. એટલે આ ગુફાઓ મનુષ્યની ગતિવિધિ એટલે પહેલાંના સમયથી મનુષ્ય કેવી કેવા કાર્યો કરતા હતા એની પ્રાગ ઐતિહાસિક એટલે બહુ જૂની ઐતિહાસિક ઘટનાની સાબિતી આપે છે. અને કહેવાય છે કે આપણને આદિમાનવ જીવનનો ખ્યાલ આપે છે કે તે સમયે શું ચાલતું હતું. છઠ્ઠો પ્રશ્ન, કાગળના રિસાયકલિંગની આવશ્યકતા જણાવો. કાગળ આપણી રોજિંદી જીવનશૈલીમાં ઉપયોગી ઉત્પાદન છે. 1 ટન કાગળ પ્રાપ્ત કરવા માટે 17 પૂર્ણ વિકસિત વૃક્ષોને કાપવામાં આવે છે. અને કાગળના વપરાશમાં વધારો થાય એટલે વન કટાઈ એટલે જંગલોની કાપણીને ઉત્તેજન મળે. ઉપયોગ માટે આપણે કાગળને એક વખત વાપરીને ફેંકી દઈએ છીએ, એના કરતાં રિસાયકલ કરો તો એના એ કાગળને 5થી 7 વખત રિસાયકલ કરીને વાપરી શકાય. વિદ્યાર્થી એક દિવસમાં ખાલી એક કાગળની બચત કરે તો અનેક વૃક્ષોને પ્રતિ વર્ષ એક વર્ષમાં ઘણા બધા વૃક્ષોને બચાવી શકે છે. કાગળને રિસાયકલ કરીને પુનઃ ઉપયોગ કરવો જોઈએ. વૃક્ષોની સાથે કાગળ ઉત્પાદનમાં પાણી પણ લેવાય છે અને ઉર્જા પણ લેવાય છે, તો કાગળ બચાવીએ તો પાણી અને ઉર્જાની બંનેની બચત થાય. કાગળ ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા હાનિકારક રસાયણનો ઉપયોગ પણ ઘટે અને પર્યાવરણની સુરક્ષા મળે, વૃક્ષોને બચાવવા પડે, એટલે કાગળની રિસાયકલની આવશ્યકતા રહેલી છે. પ્રશ્ન 7, વન કટાઈ એટલે શું? તેનાથી થતું નુકસાન કેવી રીતે પૂરું કરી શકાય તે સમજાવો. ધ્યાન આપો. વન કટાઈ એટલે વનમાં વૃક્ષોની કાપણી. વન કટાઈથી થતું નુકસાન આપણે પુનઃ વનીકરણ પૂરી કરી શકીએ. પુનઃ વનીકરણ એટલે ફરીથી જંગલનું નિર્માણ કરવું. પુનઃ વનીકરણનો ઉદ્દેશ એ કાપવામાં આવેલા વૃક્ષોની ઘટ પૂરી કરવા, કે જે કપાઈ ગયેલા છે તો ઘટતી સંખ્યાઓ પૂરી કરવાની છે અને નવા વૃક્ષોની રોપણી કરવાની છે. જંગલમાં જે જાતિના વૃક્ષો કપાયા હોય તે જાતિના નવા વૃક્ષો રોપવામાં આવે. અને આપણે જેટલા વૃક્ષો કાપીએ છીએ તો ઓછામાં ઓછા એટલા વૃક્ષો તો વાવવા જ જોઈએ. ખાલી ઉછેરીને નીકળીને જ પછી એને પાણી આપવું, એની સાર સંભાળ રાખવાની પણ જવાબદારી લેવી જોઈએ. ગામ શહેરના રસ્તાની બંને બાજુએ, રસ્તાની વચ્ચેની ડિવાઈડરના ભાગમાં ફાજલ કે પડતર જમીન પડી હોય તેમાં વૃક્ષારોપણ કરીને હરિયાળી સંપત્તિ પુનઃ ઊભી કરી શકાય. કુદરતી રીતે પુનઃ વનીકરણ પણ થઈ શકે. જ્યાં અમુક બીજ કે રોપા નાખ્યા હોવાના અને માનવની કોઈ ભૂમિકા નથી તો કુદરતી રીતે એ જગ્યામાં ફરીથી વૃક્ષો ઉગી શકે છે. આઠમો પ્રશ્ન, વન અને વન્ય પ્રાણીઓને કેવી રીતે બચાવી શકાય છે તે માટેના પ્રયાસ જણાવો.
વન અને વન્ય પ્રાણીઓને વ્યક્તિગત પ્રયત્ન તેમજ સમાજના પ્રયત્નોથી બચાવી શકીએ છીએ. વન અને વન્ય પ્રાણીઓના રક્ષણ માટે સરકારી સંસ્થાઓ કામ કરે જ છે. સરકાર તેમની સુરક્ષા, તેમનું સંરક્ષણ, એના માટે નિયમ બનાવે છે, પદ્ધતિ બનાવે છે અને યોજનાઓ બનાવે છે. જૈવ વિવિધતા ધરાવતા વિવિધ ક્ષેત્રોને સુરક્ષિત ક્ષેત્રો જાહેર કરવામાં આવ્યા છે. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર વન્યજીવો, વન્ય સજીવો અને તે વિસ્તારના આદિવાસીઓને પારંપરિક રીતે જીવન નિર્વાહના હેતુ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર આપે છે. અભયારણ્યોમાં પ્રાણીઓ અને તેમના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં વન્ય પ્રાણીઓના સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવા માટેના આરક્ષિત ક્ષેત્રો હોય છે. હવે આગળ નવો વિભાગ આવે છે, તફાવત લખો. તો વન્ય પ્રાણી અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત વિસ્તાર. વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહેવાય. જ્યારે જૈવ આરક્ષિત વિસ્તાર કોને કહેવાય? તો કે જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. વન્ય પ્રાણી અભયારણ્યમાં પ્રાણીને પકડવા કે એના ઉપર શિકાર કરવા માટે પ્રતિબંધ હોય છે. જ્યારે જૈવ આરક્ષિત વિસ્તારમાં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનોનો સમાવેશ કરવામાં આવે છે. હવે નવો તફાવત, પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય. તો પ્રાણી સંગ્રહાલય. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને બંધન અવસ્થામાં બાંધીને રાખવામાં આવે છે, પિંજરામાં પૂરી રાખવામાં આવે છે. જ્યારે વન્ય પ્રાણી અભયારણ્યમાં પ્રાણીઓને મુક્ત છૂટા તેમની રીતે હરવા ફરવા દેવામાં આવે છે. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને કુદરતી વસવાટની સમકક્ષ કૃત્રિમ વસવાટ પૂરો પાડવામાં આવે છે. કુદરતી વસવાટ નહીં, પણ એની જેવું કૃત્રિમ વસવાટ, બે પાંચ છોડવા ઝાડવા રોપીને પિંજરામાં જંગલ જેવું માધ્યમ બનાવવામાં આવે. જ્યારે વન્ય પ્રાણી અભયારણ્ય તો કુદરતી વસવાટ છે. પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓનું રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે. જ્યારે વન્ય પ્રાણી અભયારણ્યમાં મુખ્યત્વે કે પ્રાણીઓનું રક્ષણ કરવાનો ઉદ્દેશ હોય છે, એટલે પ્રાણીને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય એવી બધી પ્રવૃત્તિઓ પ્રતિબંધ એટલે બંધ કરી દેવામાં આવે. નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. તો નાશપ્રાય જાતિ એટલે શું? તો કે નિર્ધારિત સંખ્યા, નક્કી કરેલી સંખ્યા કરતાં ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાશપ્રાય જાતિ કહેવાય. અને લુપ્ત જાતિ કોને કહેવાય? તો કે પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલી જાતિને લુપ્ત જાતિ કહેવાય. નાશપ્રાય જાતિ એટલે તો કે જાતિઓના સંરક્ષણના ઉપાયો કરવા પડે, જેમ કે અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાનો, આરક્ષિત યોજના વડે આ પ્રાણીઓનો બચાવ કરી શકાય. લુપ્ત જાતિને ક્યારેય તમે પુનઃ જીવિત ન કરી શકો. જે લુપ્ત થઈ ગઈ છે એને તમે પાછી ક્યારેય ન લાવી શકો. નાશપ્રાય જાતિ વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર, આ બધી નાશપ્રાય જાતિ છે. અને લુપ્ત જાતિ ડાયનાસોર એ લુપ્ત જાતિ છે, હવે પાછી લાવી શકાતી નથી.
આગળ વૈજ્ઞાનિક કારણ આપો. પહેલું, વન નાબૂદીથી ગ્લોબલ વોર્મિંગ થાય છે. ચાલો, તો ગ્લોબલ વોર્મિંગ એટલે પૃથ્વીના તાપમાનમાં વધારો થવો. વન નાબૂદીથી પૃથ્વી પરના વૃક્ષો ઓછા થાય છે. વૃક્ષો ઓછા થવાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઘટે છે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ ઓછો થાય છે, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે છે અને તેનાથી પૃથ્વી દ્વારા જે પરાવર્તન પામતો પ્રકાશ છે એ પૃથ્વીના વાતાવરણમાં વિકિરણો શોષાઈ જાય છે અને તેથી જંગલોની કાપણીથી ગ્લોબલ વોર્મિંગ એટલે પૃથ્વીનું તાપમાન વધે છે. બીજો પ્રશ્ન, બીજો કારણ, કાગળનું રિસાયકલ થવું જોઈએ. 1 ટન કાગળ પ્રાપ્ત કરવા 17 પૂર્ણ વિકસિત વૃક્ષોની કાપણી કરવામાં આવે છે. એટલે કાગળની બચત કરીએ તો કપાતા વૃક્ષોની સંખ્યા ઓછી થઈ શકે અને એક કાગળને આપણે વાપરીને ફેંકી દઈએ એની કરતાં રિસાયકલ કરીએ તો એ જ કાગળ 5થી 7 વાર રિસાયકલ થઈને 5થી 7 વાર આપણે વાપરી શકીએ છીએ. એટલે આમ કાગળનો પુનઃ ઉપયોગ અને રિસાયકલ જો કરવામાં આવે તો આપણે વૃક્ષોને બચાવી શકીએ છીએ. જોડકા જોડવાના છે. કાઝીરંગા તે કોણ છે? રાષ્ટ્રીય ઉદ્યાન. ગ્રેટ નિકોબાર એ કોણ છે? Biosphere reserve. લોકચાઉ વન્યજીવ અભયારણ્ય. પશ્ચિમ ઘાટ સમૃદ્ધ જૈવ વિવિધતા. સ્થાનિક જાતિ ઉડતી ખિસકોલી. નાશપ્રાય જાતિ જંગલી ભેંસ. લુપ્ત જાતિ ડાયનાસોર અને સંકટમાં મુકાયેલી જાતિ સોનેરી બિલાડી. ખાલી જગ્યા પૂરું. એવું ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય તેને ખાલી જગ્યા કહેવાય. વન્ય પ્રાણી અભયારણ્ય. કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે. સ્થાનિક જાતિ. ત્રીજું, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે. વાતાવરણીય. ચોથું, પ્રાણીઓ તેમજ તેમના નિવાસ કોઈપણ પ્રકારની ખલેલથી સુરક્ષિત હોય તો તેવા વિસ્તારને ખાલી જગ્યા કહે છે. અભયારણ્ય. પાંચમું, કોઈપણ ક્ષેત્રમાં જોવા મળતી વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મજીવોની વિભિન્ન જાતિ એટલે ખાલી જગ્યા જૈવ વિવિધતા. છઠ્ઠું, કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી દ્વારા પરાવર્તિત ખાલી જગ્યાને શોષી લે છે. ઉષ્મીય કિરણોને. સાતમું, જે પ્રાણીઓ લુપ્ત થઈ શકે તેવા પ્રાણીઓને જાતિને ખાલી જગ્યા કહે છે. નાશપ્રાય.
આગળ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. માનવ જાતિને ટકી રહેવા માટે કયા જૈવ ઘટકો આવશ્યક છે? તો કે પૃથ્વી પર જોવા મળતી વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ એ માનવ જાતિને ટકી રહેવા માટે આવશ્યક છે. બીજો પ્રશ્ન, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન છે. ત્રીજું, પંચમઢી જૈવાવરણ સુરક્ષિત વિસ્તારમાં કેટલા ખડકો એટલે ગુફાઓ આવેલી છે? તો પંચમઢી જૈવાવરણ સુરક્ષિત વિસ્તારમાં 55 ખડકો આશ્રય ગુફાઓ આવેલી છે. ચોથું, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ખડકોના આશ્રય શાના વિશે ખ્યાલ આપે છે? જવાબ, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ખડકોના આશ્રય આદિમાનવ જીવન વિશે ખ્યાલ આપે છે. પાંચમું, કુદરતી વન નાબૂદીના કારણો કયા છે? જવાબ, જંગલમાં કુદરતી આગ લાગે, ભયંકર દુષ્કાળ થાય અથવા લોકો દ્વારા વૃક્ષોની કાપણી થાય તો એ વન નાબૂદી નહીં, સોરી, કુદરતી રીતે તો એ ખાલી બે જ આવે. જંગલમાં કુદરતી આગ લાગે અને ભયંકર દુષ્કાળ થાય તો એ કુદરતી રીતે વન નાબૂદીનું કારણ છે. છઠ્ઠું, શા માટે કાર્બન ડાયોક્સાઇડના વધારાથી ગ્લોબલ વોર્મિંગ થાય? કારણ કે કાર્બન ડાયોક્સાઇડનો વધારો થાય તો ગ્લોબલ વોર્મિંગ થાય, કારણ કે કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી દ્વારા જે પરાવર્તિત થતા ઉષ્મીય કિરણો છે એને શોષી લે છે, એટલે પૃથ્વીનું તાપમાન વધે છે, એટલે ગ્લોબલ વોર્મિંગ થાય છે. સાતમું, વૃક્ષોની માત્રા ઘટવાથી ભૂમિ પર થતી બે અસર જણાવો. તો વૃક્ષોની માત્રા ઘટવાથી ભૂમિ પર થતી બે અસર, પહેલું ભૂમિનું ધોવાણ વધે અને બીજું ભૂમિની ફળદ્રુપતા ઘટે. આઠમું, વન્ય પ્રાણીઓની સુરક્ષા અને સંરક્ષણ માટે સરકારની શું ભૂમિકા છે? ઉત્તર, વન્ય પ્રાણીઓની સુરક્ષા અને સંરક્ષણ માટે સરકાર નિયમ, પદ્ધતિ અને યોજનાઓ બનાવે છે. નવમું, જૈવ આરક્ષિત વિસ્તાર જે તે ક્ષેત્રમાં શું જાળવી રાખવામાં મદદરૂપ છે? તો જૈવ આરક્ષિત વિસ્તાર જે તે ક્ષેત્રમાં જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં મદદરૂપ છે. દસમું, જૈવ વિવિધતાને કોણ આધાર આપે છે? તો જૈવ વિવિધતાને આરક્ષિત જૈવાવરણ આધાર આપે છે. અગિયારમું, પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં આવેલા બે વન્ય પ્રાણીઓના નામ આપો, અભયારણ્યના નામ આપો. તો પંચમઢી જૈવાવરણ આરક્ષિત વિસ્તારમાં બે વન્ય પ્રાણી અભયારણ્યના નામ બોરી અને પચમઢી છે. બારમો પ્રશ્ન, પંચમઢી જૈવાવરણ આરક્ષિત ક્ષેત્રના બે સ્થાનિક પ્રાણીના નામ આપો. તો પંચમઢી જૈવાવરણ આરક્ષિત ક્ષેત્રના બે સ્થાનિક પ્રાણીના નામ બાયનસ એટલે જંગલી બળદ અને મહાકાય ઉડતી ખિસકોલી છે. તેરમું, જાતિ એ કેવા સજીવોની વસ્તીનો સમૂહ છે? તો જવાબ, જાતિ એ એકબીજા સાથે આંતરપ્રજનન કરી શકે તેવા સજીવોની વસ્તીનો સમૂહ છે. ચૌદમું, અભયારણ્યમાં શાના પર સંપૂર્ણ પ્રતિબંધ છે? તો જવાબ, અભયારણ્યમાં પ્રાણીઓને પકડવા પર તેમજ તેમના શિકાર પર સંપૂર્ણ પ્રતિબંધ છે. 15. નિવસન તંત્રનું નિર્માણ કોણ કરે છે? જવાબ, કોઈ વિસ્તારના જૈવ ઘટકો વનસ્પતિઓ, પ્રાણી અને સૂક્ષ્મજીવો તેમજ અજૈવ ઘટકો વાતાવરણ, ભૂમિ અને નદીના મુખ ત્રિકોણ પ્રદેશ સંયુક્ત રીતે નિવસન તંત્રનું નિર્માણ કરે છે. 16મું, ભવિષ્યની પેઢી માટે હરિયાળી સંપત્તિ બનાવવાનો વિકલ્પ કયો છે? તો ભવિષ્યની પેઢી માટે હરિયાળી સંપત્તિ બનાવવાનો વિકલ્પ વધારેમાં વધારે વૃક્ષારોપણ છે. 17. રેડ ડેટા બુક એટલે શું? તો રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક. હવે આગળનું વ્યાખ્યા આપો. વન નાબૂદીની વ્યાખ્યા. તો વન નાબૂદીનો અર્થ એટલે કે જંગલમાં વૃક્ષોનો નાશ કરીને જે જમીન મળે છે, જમીનનો, પ્રાપ્ત જમીનનો અન્ય કાર્ય માટે ઉપયોગ કરવો. બીજી વ્યાખ્યા, સ્થાનિક જાતિ. કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી વનસ્પતિ કે પ્રાણીની એવી જાતિ કે જે અને વિસ્તારમાં પ્રાકૃતિક એટલે કુદરતી રીતે અન્ય વિસ્તારમાં જોવા મળતી નથી, એને સ્થાનિક જાતિ કહેવાય. ત્રીજી વ્યાખ્યા, પ્રોજેક્ટ ટાઈગર. સરકાર દ્વારા વાઘના સંરક્ષણ દ્વારા વાઘની વસ્તીને જાળવી રાખવાની, જાળવણી કરવાની યોજના અમલમાં મૂકી છે, એને પ્રોજેક્ટ ટાઈગર કહેવાય. ચોથી વ્યાખ્યા, નાશપ્રાય. જે જાતિના સજીવોની સંખ્યા એક નિર્ધારિત સીમાથી ઓછી થઈ હોય અને લુપ્ત થઈ શકે એને નાશપ્રાય જાતિ કહે છે. પાંચમી વ્યાખ્યા, જૈવ વિવિધતા. જૈવ વિવિધતાનો અર્થ છે પૃથ્વી પર જોવા મળતા વિવિધ સજીવો, તેમની વચ્ચેના આંતરસંબંધો અને તેઓના પર્યાવરણ સાથેના સંબંધો. છઠ્ઠો, જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે વન્યજીવો જેમ કે વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મજીવો અને એ વિસ્તારના આદિવાસીઓ પારંપરિક જીવન નિર્વાહ માટે એક સુરક્ષિત વિસ્તારમાં રહે છે, એને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. સાતમો પ્રશ્ન, અભયારણ્ય. પ્રાણીઓ તેમજ તેમના નિવાસ કોઈ પણ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. હવે વિકલ્પ આવે છે, સાચા વિકલ્પ પસંદ કરો. પહેલો, તો વિકલ્પના જેટલા પણ જવાબ આપેલા છે એ બધા જવાબ તમને નીચેની તરફ આપેલા જ છે, છતાં આપણે ઉપરની તરફ જોઈ લઈએ. ચલો, વન નાબૂદીથી વાતાવરણમાં કોના સ્તરમાં વધારો થાય છે? એ CO2, carbon dioxide. Pachmarhi જીવાવરણ આરક્ષિત ક્ષેત્રમાં સ્થાનિક પ્રાણી કઈ જાતિ છે? સી ઉડતી ખિસકોલી. ત્રીજો, વનસ્પતિ અને પ્રાણીઓની કોઈ એક ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી અને અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક રીતે જોવા ન મળતી જાતિને શું કહેવામાં આવે? બી સ્થાનિક જાતિ. ચોથું, શેને કારણે સ્થાનિક જાતિના અસ્તિત્વને જોખમ થઈ શકે છે? ડી આપેલ તમામ આવશે. વનસ્પતિનો નિવાસનો સ્થાન નાશ થવો, વસ્તીમાં વધારો થવો અને નવી જાતિઓનો પ્રવેશ થવો. પાંચમો વિકલ્પ, વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણ માટે કયા વાયુની જરૂર પડે છે? C carbon dioxide. છઠ્ઠો વિકલ્પ, પૃથ્વીનો એ ભાગ જ્યાં સજીવો વસવાટ કરે છે તેને શું કહેવામાં આવે છે? બી મૃદાવરણ, સોરી એ જીવાવરણ. સાતમું, નીચેના પૈકી કયો પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તાર નથી? બી કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. આઠમું, વન સંરક્ષણ અધિનિયમનો હેતુ શું છે? સી પ્રાકૃતિક વનોની જાળવણી અને સંરક્ષણ. નવમો, કાગળના પુનઃ ઉપયોગ તેમજ રિસાયકલથી આપણે શું બચાવી શકીએ છીએ? બી વૃક્ષો, પાણી અને ઉર્જા. દસમો, પ્રાણી ઉદ્યાનમાં પ્રાણીઓની કઈ કાળજી રાખવામાં આવે છે? ડી આપેલ તમામ, ખોરાક, રહેઠાણ અને રક્ષણની. 11મો, રેડ ડેટા બુકમાં કઈ જાતિની નોંધ કરવામાં આવે છે? સી નાશપ્રાય જાતિ. 12મો, બાયનસ નીચેના પૈકી શું છે? એ જંગલી બળદ. 13મું, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? બી સાતપુડા. 14મું, સાતપુડા જંગલમાં કયા ઊંચા વૃક્ષો જોવા મળે છે? ડી સાગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારું આ ધોરણ 8નું વિજ્ઞાન અને ટેકનોલોજીનું ચેપ્ટર 7 પૂર્ણ થાય છે અને તમારો લેક્ચર પણ અહીંયા પૂર્ણ થાય છે.